છો મિત્રો, આજે અમે ખાતર વાવવા અને રાયડો વાવવા જઈ રહ્યા છે. તમને વિડીયોમાં બતાવી દઈએ આગળ. મિત્રો, ટ્રેક્ટર છે ન્યૂ હોલેન્ડ, એક બે ત્રણ ચાર પડી છે, નેટલી પાંચ અને સો ઠેલ્યું છે મિત્રો. આગળ બતાવીએ છ ઠેલ્યું અને પાયોનિયર રાયડો છે. કલાભાઈ ટ્રેક્ટર હાકે છે અને આપણે કલ્ટીમાં બેઠા છે. આપણે હવે આગળ જવાનું છે, ચલો મળીએ આગળ. ઠેલી હારી બે ત્રણ ચાર ના પડી પાંચ ના છઠ્ઠી સડાઈ, પોજી સડી ગયો છે. રાયડો તમને પછી બતાવું.
મોજી સડી ગયા હે.
જો મિત્રો, રાયડો આવવાનું ચાલુ કર્યું છે. આપણે ખેતર હાકી નાખ્યું. હવે કલો ભાઈ સડ્યા છે, પારિયા બોધે છે. કલ્ટી ઊંચી કરજે. જો મિત્રો, આપણી કલ્ટીમાં કોઈ ખોમી ના હોય. હે ખાતર વાબા જાય રહ્યા. તે જો વોર ચડી ગયા છે ઉપર. એક ઠેલી છે. આ મિત્રો દોડવા નતા જતા તે ગરમ કરીને જવા દીધા. બે ત્રણ ચાર છે. આ પડી પાંચ અને એક જઈ છ. અને રાયડાની વાત કરીએ તો રો ઘડી કરીને બતાવીએ. ત્રણ વીઘા ખેતર હાંકી નાખ્યું અને હવે કલો ભાઈ પારીઓ બાંધવા સડી ગયા છે. એ વર્તા આવે એટલે તમને બતાવી દઉં પારી કેવી આવે છે કેવી નહીં. હેલો મિત્રો, ગ્રાફિક તો સારું જ છે આપણા મોબાઈલનું, પણ મને લાગે એક દોતો ભરી જાય છે, ગુલ્લી ભરી જાય છે. ખાતર નીચે પડતું નથી એટલે આ કારણથી ટ્રેક્ટર ઊભું રાખવું પડે છે. બાકી હજુ આ ખેતર વાવીને ત્રણ વીઘા બીજું ખેતર વાવવા જવાનું છે અમારે. આવી ગઈ છે, મજબૂત આવી છે પારી તો હાલદન. જોઈ લો, તમે જોઈ શકો છો પારી તો એટલી ચટ મજબૂત જ આવે છે. ડ્રાઈવર કે એમ કર ને ભાઈ,
દૂર થાય પાણી ચાલતા આવશે.
જાદો એની બુનને ખાતર હકા હક ત્રણ ઢેલી વાબાની હે. હેલો મિત્રો, મિત્રો પારી તો કમ્પ્લીટ જ આવે છે, પારીમાં કોઈ જોવા પડવું નથી. બાકી અમારા બે મોતિયાળા તમે જોઈ શકો છો, એક તો ખાતર વાઈ નાખશે. આખી ઠેલી ઉતાર દો પોસ ઓટમ તો, પોસ ઓટમ ઠેલી, પોસ ઓટમ ઠેલી. હરવે લ્યા કલ્યા, હરવે તું કોકના છોકરા મારીશ. તો મિત્રો કમ્પ્લીટ હેડે છે. હવે આપણે જોવા પણ રહેતું નહીં, ન તો આપણે ડ્રાઈવરમાં સડી જોત. બાકી કલો ભાઈ કમ્પ્લીટ હાકે છે. આપણે ડબલું લઈ અને હતા નતા એકણ જતા રહીએ. રાયડો, આપણે રાયડાની વાત કરતા હતા. પાયોનિયર પિસ્તાલીસ છેતાલીસ એસ પાયોનિયર રાયડો તમે જોઈ શકો છો. આ પાયોનિયર રાયડો છે. અમે પાયોનિયર જ વાવીએ છીએ કાયમથી. ગઈ સાલ અમે ઓનલાઈન ઉપર મંગાવેલો રાયડો વાવ્યો હતો, બરાબર મજા નથી આવી, પણ પાછો પાયોનિયર કરી નાખ્યો. જોઈ લો પાયોનિયર કમ્પ્લીટ એક કિલોનું આવે છે કમ્પ્લીટ. અને એનો ભાવ કેટલો હોય છે ચકન લખ્યા એટલે પૈસા આપણે લાવતા નહીં એટલે આપણને ના ખબર હોય. સારું ચલો કોઈ બાત નહીં, એનો ભાવ તો આપણે તમને જોઈને કહું પછી. બીજા ખેતરમાં આવી ગયા છે, તમે જોઈ શકો છો બધું ખેડ્યું છે અને આપણે પોતે ખેડવાનું ચાલુ છે. તો આ બે સાત ઊભો છે, આટલો પગ નહીં રહી ઉપર, તમે જોઈ શકો છો. બીજા ખેતરમાં આવી ગયા મિત્રો.
બાકી કલટી જાય છે કબકબાઈ. સારું તો આગળ મળીએ પારિયા પહોંચતી વખતે. ચલો મિત્રો, ત્રણ ઠેલીઓ વાવવાની છે, ચાલુ કર્યું. ખાતરનો બંબો કરવાનું ચાલુ થઈ ગયું. તેજાભાઈ ભુવાજી અમારા બગલા બગલા. તો મિત્રો પારી પણ સારી જ આવે, કારણ કે આ પેલી પારી નાખી, આ બીજું ખેતર છે તો દોઢી કરીને મેલી હો. અમે બે જણા ખાતર વાયા, કારણ કે ત્રણ ઠેલી ઉતરતી નહીં મિત્રો. મિત્રો પારી કેવી આવે છે? આપણા ભુવાજી ખાતર વાવે છે, કારણ કે આ બીજો ઓટો લીધો એટલે પારી તમને બતાવવી પડે. પારીયા તો હું પણ બોધું છું, પણ ખાતર નથી ઉતરતું, એના કારણથી જા દે કમ્પ્લીટ જાય. લોખંડનો અમાર છે મિત્રો આર્યો. બે ઠેલી એક વાડમાં પડી, એક અહીં ઊભી અને એક સડાયેલી, ત્રણ ઠેલીઓ વાવવાની છે. સો પાટલામાં આખી ઠેલી વાવી દીધી. એક આ ઠાલી ઠેલી પડી અને નવી ઠેલી તમને બતાવી દઈએ. આ ભાઈ એમાં ડ્રાઈવર છે, થોડાક દોઢા સા આવે ચાલે, પણ એવા હું હોત તો ના હોત. જો મિત્રો આ નવી ઠેલી લઈ લીધી છે અમે. એક ઠેલી આ પડી અને એક ભાઈ દેખાય. હવે બીજી ઠેલી લઈએ એટલે તમને વિડીયો બતાવી દે. જોઈ લો મિત્રો, જોઈ શકશો મારા ખેતરનો નજારો.
જોઈ લો મિત્રો, પારી તો હપ્તા જ આવે. ગાડીમાં કોઈ કસર નથી મિત્રો, કારણ કે નાઇટ થઈ ગઈ છે, લાઇટ ચાલુ કરી દીધી છે, અંધારું પૂરે મોર થઈ ગયું છે. ફોનની લાઇટ ચાલુ કરી દીધી છે, ટ્રેક્ટરની સોરી. હે રણુ જે મનડો અંબાજી મનડો મોયો માતાજી. ચાલો તો વિડીયો મિત્રો, પછી આગળ મળીએ આપણે, વિડીયો બનાવી દઈએ હવે.